નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ દિગ્ગજ અભિનેત્રીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે વાત કરીએ તો દિગ્ગજ અભિનેત્રી હોસ્પિટલમાં દાખલ. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે જણાવી દઈએ કે ઝીનત અમાનને ત્યારે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આ માહિતી આપી છે. વધુ મળતી વિગતો આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે તે પછી તેમને હોસ્પિટલમાં દાખલ થયા છે. તો વધુ આપને એ પણ જણાવી દઈએ કે હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે વહેતા થયા છે. તમને વધુ એ પણ જણાવી દઈએ કે જીનત આમન ટૂંક સમયમાં the Royals સિરિયલમાં ત્યારે જોવા મળી હતી, જે નેટફ્લિક્સ પર ત્યારે ડ્રીમ ત્યારે કરવામાં આવે છે. જી હા મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.